આજના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી વર્તણૂક પર વાત કરીશું જે આમ તો બહુ સામાન્ય લાગે, પણ હોય છે બહુ જ જટિલ.
હા, એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ દવા લેવાની ના પાડે, બરાબર?
બરાબર.
અને આપણી પાસે જે માહિતી છે એ આના મનોવૈજ્ઞાનિક પાસાઓ પર થોડો પ્રકાશ પાડે છે. હોમિયોપેથી જેવા દૃષ્ટિકોણનો પણ ઉલ્લેખ છે એમાં. તો આપણો હેતુ એ સમજવાનો છે કે આ જે ના છે ને, એની પાછળ ખરેખર શું ચાલી રહ્યું હોય છે.
હા, કારણ કે આ ફક્ત એક શબ્દ નથી.
ખરું.
એ વ્યક્તિની આંતરિક સ્થિતિનું, એની મનોદશાનું પ્રતિબિંબ હોઈ શકે છે, એમને?
બિલકુલ. તો ચાલો આને જરા ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીએ.
તો પહેલો સવાલ એ જ કે શા માટે આટલી સામાન્ય લાગતી વાત, આ ના, એ આટલી જટિલ કેમ છે?
એટલે જટિલ એટલા માટે કે આ જે ઇનકાર છે ને, એની નીચે ઘણા બધા સ્તરો છુપાયેલા હોય છે. આપણે જે સ્ત્રોતો જોયા એ સ્પષ્ટ કહે છે કે આ ખાલી જીદ નથી. ઘણીવાર એ વ્યક્તિની અંદરની કોઈ ગડમથલ હોય, કોઈ ડર હોય, અથવા પેલું ભૂતકાળનો કોઈ અનુભવ હોય.
હા, બરાબર.
અને અમુક અભિગમ, જેમ હોમિયોપેથીનો ઉલ્લેખ છે, એ તો વ્યક્તિને મતલબ સમગ્રતામાં જુએ છે, એટલે એના માનસિક પાસાઓ પર પણ ભાર મૂકે છે.
રસપ્રદ. તો આ માહિતી પ્રમાણે મુખ્ય કારણો ક્યાં ક્યાં જોવા મળે છે આ ઇનકાર પાછળ? મુખ્ય થીમ્સ શું છે?
કારણો તો ઘણા છે, પણ આપણે એને અમુક મુખ્ય જૂથોમાં વહેંચી શકીએ. એક મોટો ભાગ છે ડર, ફિયર.
ડર? શેનો ડર?
ઘણા પ્રકારના ડર, જેમ કે દવાની આડઅસર થશે એનો ડર. અથવા તો સારવાર નિષ્ફળ જશે એનો ડર, ખાસ કરીને જો પહેલા કોઈ ખરાબ અનુભવ થયો હોય.
અને એનાથી પછી નિરાશા પણ આવે, ખરું ને?
બરાબર. એ નિરાશા, ડેસ્પેર જેને કહીએ. અને ક્યારેક તો વ્યક્તિ એટલા માટે પણ ના પાડે કેમ કે એને ડર હોય છે કે કે ટેસ્ટ કે સારવારથી એની બીમારી કેટલી ગંભીર છે એ ખબર પડી જશે.
શું?
એ સત્યનો સામનો નથી કરવા માંગતા.
ઓહ, આ સત્ય જાણવાનો ડરવાળી વાત થોડી <laughs> અજુગતી લાગે છે. શું આનું કોઈ ઉદાહરણ છે સ્ત્રોતોમાં?
હા, બિલકુલ છે, અને એ ખૂબ જ અસરકારક ઉદાહરણ છે. એક કિસ્સામાં દર્દીએ કહ્યું હતું કે મારે કોઈ ટેસ્ટ નથી કરાવવો, મને ડર લાગે છે, જો કંઈક ખરાબ નીકળ્યું ને તો એ જાણીને જ હું મરી જઈશ.
શું કહ્યું? અરે બાપ રે!
હા, આ જે ડર છે ને, એને સ્ત્રોતમાં એક ખાસ રીતે વર્ણવ્યો છે, ફિયર બિટ્રેડ ઓફ બીઈંગ, મતલબ કે કઠોર વાસ્તવિકતાનો સામનો કરવાનો ભય.
સમજી શકાય એવું છે.
આ ડર સિવાય બીજા કયા પરિબળો છે?
બીજો એક મોટો વિસ્તાર છે ઊંડી માન્યતાઓ અને ભૂતકાળના અનુભવો.
એટલે કે?
જેમ કે કોઈની ધાર્મિક શ્રદ્ધા હોય કે માત્ર પ્રાર્થના જ કામ કરશે, દવા લેવી એ ભગવાનનો અનાદર છે. અથવા તો પેલું પહેલા કોઈ સારવાર લીધી હોય ને એનો બહુ ખરાબ અનુભવ રહ્યો હોય, એટલે આખી મેડિકલ સિસ્ટમ પરથી જ ભરોસો ઉઠી ગયો હોય.
હા, એવું બને.
અને ક્યારેક લાંબા સમયથી ચાલતી સારવાર પ્રત્યે એકદમ કંટાળો આવી ગયો હોય, અણગમો.
એટલે કે?
બસ હવે થાકી ગયા.
હા, બિલકુલ. જેમ કોઈ કહે ને, હું તો વર્ષોથી આ ગોળીઓ ખાઉં છું, હવે તો થાકી ગયો, બસ હવે. આ જે તીવ્ર લાગણી છે, હવે બસ, એને સામગ્રીમાં ડિસ્ગસ્ટ તરીકે ઓળખાવી છે.
ઓકે. આર્થિક કારણો પણ હોય છે ને?
હા, આર્થિક તંગી પણ એક કારણ હોય છે, પણ ઘણીવાર એ આ બીજી ઊંડી લાગણીઓ સાથે જોડાયેલું હોય છે. અને હા, ક્યારેક પેલું અભિમાન, ઈગો.
ઈગો એટલે?
એટલે કે મને કશી દવાની જરૂર નથી, હું મારી જાતે સારો થઈ જઈશ, એવો ભાવ.
એવું લાગે છે કે આ બધા કારણો એકબીજાથી સાવ અલગ નથી હોતા, આમ ભળેલા હોય છે, ખરું ને?
ચોક્કસ. અને કદાચ દર્દી એ ક્યારે સીધું કારણ કહે પણ નહીં.
જેમ કે?
જેમ કે દર્દીને સખત તાવ હોય, પણ એ કહે, મને તો એકદમ સારું છે. આ શું છે? આ વાસ્તવિકતાનો અસ્વીકાર છે.
ડિનાયલ.
ડિનાયલ, જે કદાચ કોઈ ઊંડા ડરને ઢાંકી રહ્યો હોય. અથવા કોઈ ખર્ચની વાત કરે, પણ ખરો મુદ્દો તો આશા ગુમાવી દેવાનો હોય, નિરાશાનો હોય.
એટલે જે નથી કહેવાયું એને સમજવું બહુ જરૂરી બની જાય છે.
બિલકુલ, એ જ કળા છે.
તો આ બધી જ ચર્ચા અને સ્ત્રોતોનો મુખ્ય સારાંશ એ જ થયો કે દવા લેવાની ના પાડવી એને આપણે ઉપરછલી રીતે ના જોવી જોઈએ. પણ એની પાછળ જે જટિલ મનોવૈજ્ઞાનિક કારણો છે એને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ચોક્કસ તેણે.
અને જે સૂચન છે તે મુજબ અસરકારક સારવાર માટે ફક્ત શારીરિક લક્ષણો પર ધ્યાન આપવું પૂરતું નથી, પણ સારવાર સ્વીકારવામાં જે માનસિક અને ભાવનાત્મક અવરોધો છે ને, એના પર પણ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે.
આજની આ વાતચીત પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે કોઈ વ્યક્તિનો ભલેને સામાન્ય દેખાતો હોય એ ઇનકાર, એની પાછળ કેટલા ઊંડા અને વ્યક્તિગત કારણો છુપાયેલા હોઈ શકે છે.
સાચી વાત છે.
અને એને સમજવા, એના પ્રતિ સંવેદનશીલતા રાખવી એ બહુ જરૂરી છે.
અને આ ચર્ચા એક બીજો વિચાર પણ ઊભો કરે છે, ખબર છે?
શું?
કે જો સ્વાસ્થ્ય જેવી આટલી ગંભીર બાબતમાં પણ આપણે કોઈના ના પાછળની ખરી સ્થિતિ સમજ્યા વગર આટલી સહેલાઈથી ખોટું અર્થઘટન કરી શકીએ છીએ, તો પછી આપણા રોજિંદા જીવનમાં બીજા કેટલાય મતભેદો હશે, કેટલી અસંમતિઓ હશે, જેમના પાછળનું શા માટે છે એને કદાચ આપણે વધુ ઊંડાણપૂર્વક જોવાની, વધુ સમજવાની જરૂર છે.
આ એ તો છે.